ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન નેશનલ હાઈવે ઉપર સુરત તરફથી એક અલ્ટ્રોઝ કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ભરૂચ તરફ આવી રહી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર જીએમ દેસાઈ પેટ્રોલ પંપ સામે વોચ ગોઠવી હતી. દરમિયાન અલ્ટ્રોઝ કાર આવતા તેને રોકી તલાશી લેતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મૂળ ભાવનગર અને હાલ નાની દમણ ખાતે રહેતા કાર ચાલક દીપક જયંતિ ડોડિયાની ધરપકડ કરી હતી અને કારમાંથી રૂપિયા એક લાખ છ્યાસી હજારનો વિદેશી દારૂનો જથ્થો અને પાંચ લાખની અલ્ટ્રોઝ કાર તથા એક મોબાઈલ મળી કુલ રૂપિયા છ લાખ છન્નું હજારનો મુદ્દામાલ કબજે કરી આ વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર દમણના અજય સોનીને વોન્ટેડ જાહેર કરી તેની વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.